અબડાસામાં આવેલ સિંધ વૃક્ષ પરથી નામ પડ્યું સિદ્ધેશ્વર મહાદેવ. લોકવાચા મુજબ ભુલેશ્વર મહાદેવ મંદિર હવે સિંધ વૃક્ષ પરથી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે કે જે અબડાસાના વાયોર પાસે આવેલું છે. અબડાસા તાલુકાના ગરડા પંથક વિસ્તારના વાયોર અને ખારઈ વચ્ચે જંગલમાં ઐતિહાસિક પૌરાણિક સ્વયંભૂ પ્રગટ થયેલ દંતકથા મુજબ ભુલેશ્વર નામથી પ્રસિદ્ધ, જે હાલ સિંધ વૃક્ષ પરથી સિદ્ધેશ્વર મહાદેવ તરીકે વિખ્યાત બન્યા છે. લોકવાયકા મુજબ દંતકથા પ્રમાણે 400 વર્ષ ઐતિહાસિક પૌરાણિક પ્રસિદ્ધ તીર્થ સ્થળ આ વિસ્તારના આસપાસના ગામોનું આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે. પરંપરાગત રીતે દર શ્રાવણ માસ દરમિયાન આખો માસ ભાવિકોની ભીડ જોવા મળતી હોય છે. દર શ્રાવણ માસ દરમિયાન અમાસની આગલી રાત્રે સંતવાણી તેમજ બીજા દિવસે મહાપ્રસાદ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવે છે. આ વખતે વરસાદ સાથે સાથે ડીપ ડિપ્રેશનને કારણે સતત 5 દિવસથી અવિરત ભારે વરસાદ હોવાથી સંતવાણી મહાપ્રસાદનું આયોજન પરિસ્થિતિને અનુસરીને મોકૂફ રાખવામાં આવ્યું છે. તેમ સોમવતી અમાસના દિવસે સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે ભાવિકોની ભીડ યથાવત રહી હતી. અહેવાલ જાડેજા કિશોરસિંહ જીવણજી, વાયોર દ્વારા.
બોલો
હર હર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ કી જય. આપણે વાયોર અને ખારઈની વચ્ચે જંગલ વિસ્તારમાં આવેલું અમારા ભોળાનાથ શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર, જે અતિ પૌરાણિક, ઓછામાં ઓછા 350થી 400 વર્ષ પૌરાણિક છે. જ્યાંના પૂજારી સુભાષ નેહરુ જંગમ, તે પણ સાતમી આઠમી પેઢીથી સતત અહીં સેવા પૂજા કરે છે. અહીં આજુબાજુના 25થી 30 ગામોના લોકોનું આસ્થાનું એક પ્રતીક છે, જ્યાં શ્રાવણ મહિના દરમિયાન દર 4 સોમવાર, 5 સોમવાર 4 પહોરની પૂજા થાય છે તથા શ્રાવણ મહિનાના અંતિમ દિવસે અહીં ગુજરાતના નામી કલાકાર, નામી અનામી કલાકારો દ્વારા સંતવાણીનો કાર્યક્રમ પણ રાખવામાં આવે છે. તેઓ અમાસના દિવસે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. એવી રીતના આ વખતે પણ દર વર્ષની જેમ આ વખતે પણ 4 પહોરની પૂજા હતી, પણ સંજોગ વસાતા વાતાવરણને અનુલક્ષી ન હોવાથી આજ વખતે પ્રસાદી મોકૂફ રાખેલી છે. બાકી દર વખતે નામી અનામી કલાકારો અહીં સંતવાણી કરે છે. તેની કચ્છની આગવી પરંપરા ધરાવતી આરાધી વાણી એટલે કે સંતવાણી પણ અહીં દર સોમવારના 4 પહોરની પૂજા સાથે રાખવામાં આવે છે. આજુબાજુના 25થી 30 ગામોનું આસ્થાનું પ્રતીક એવા અમારા સિદ્ધેશ્વર મહાદેવ મંદિર આપ આવો, દર્શનનો લાવો લો. બોલો હર હર મહાદેવ.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંઘાર રામજીભાઈ આર, 9909450515.